આટલું બોલો તો પેલો બંધ થઈ જાય. પણ કંઈક નાળિયું ના તૂટી ગયું હોય કે રહી ગયું એની વાત કરે કે આ પાછા ફોટો પાડીને એ પાછા મોકલે. બાપુ, મારે હમણાં એક ગામ, હમણાં વચ્ચે વરસાદ પડ્યો તો મારા ગામથી જોડે જોડેનું ગામ ત્યાંથી ફોન આવ્યો એક ભાઈનો કે સાહેબ કઈ છો? મેં કીધું બહાર છો. કે સાહેબ આપણે પુરડી પાસે છે ને પેલો પુરડી તૂટીને પોલું પડી ગયું છે, પોલું. મેં કીધું પોલું પડી ગયું તો શું વાંધો છે, શું કરવાનું છે? કે તમે વાત કરો ને કે આરએમબી વાળાને કે પૂરી જાય. એમ કરો તમે કેટલા છો? બે બે ત્રણ માણસો બેહો, હું આવું છું પછી. એટલે લોકો છે કંઈ પણ થાય એટલે જવાબદારી સરકારને છે એવું ઈચ્છે છે ભાઈ. તો આપણો નાગરિક ધર્મ ક્યાં ગયો આપણો? ગયા વખતે વાવાઝોડું આવ્યું, વાવાઝોડું આવ્યું ને આપણા વચ્ચે નીકળ્યા થાળા પેલા જીબીના થાંભલા પડી ગયા, પચાસ સાઠ ઝાડો પડી ગયા અને લાઇટ બંધ થઈ ગઈ. ગયા વખત વાવાઝોડું આવ્યું હતું, આપણે અહીંથી નીકળી ગયું થઈને અહીંયા મોરવાડા થઈને ઘોઘંબા થઈને હાલોલ કાલોલ થઈને બધાએ. તો બાપુ મારે ત્યાં પાછા સરપંચો મને ફોન કરે કે સાહેબ કે ઝાડો પડી ગયા, લાઇટ બંધ થઈ ગયું છે. એટલે શું કે લાઇટ જીબીમાં માત્ર અઢાર કર્મચારી હતા અને આખા તાલુકામાં લાઇટ બંધ થઈ ગયું અને આખા તાલુકામાં ઝાડો પડ્યા, ક્યાં સુધી તંત્ર પહોંચી વળે? મેં કીધું ભાઈ ગામમાં તમે છો? તો કે ગામમાં હા સાહેબ છીએ કે અમે. તો ગામમાં કુવાડી છે? તો કે હા છે. તો કુવાડી તૈયાર કરો. છોકરા છે? તો કે છે. તો બધા ભેગા કરો, હું આવું છું. તો પાંચ મને મેન અગિયાર કેવી લાઈન હતી પેલી, પછી જીબીના કર્મચારીને ફોન કર્યો, તમારા માત્ર મને બે કર્મચારી આપો, પેલો વાયર આગા પાછી કરે વાયર. તો હું જ લઈને નીકળ્યો ને પછી ચલો હવે ગામવાળાને બધાને બોલાય બાપુને, ફોરેસ્ટરવાળાને કીધું કે આ ઝાડો તમારા છે પણ ડખો કરતા નહીં, આ બધા કાપીને જે લઈ જાય એના ઘરે લઈ જાય. મેં જાહેરાત કરી અને મેં જાતે ઝાડો કાપ્યા. તો ત્રણ ચાર કલાકમાં આખો રોડ સંતરામપુરથી લઈને ચિતવાન ભૂગોળ સુધી અગિયાર કિલોમીટર રોડ પેલો ખુલ્લો થઈ ગયો અને લાઇટ સાંજે ચાલુ થઈ ગયું ને લોકોને ઝાડો કાપીને ઘરે લઈ ગયા, કામ થઈ ગયું. હવે તંત્ર જ કરે ભાઈ બધી કામ, તો આપણી પણ જવાબદારી છે. આ તો ખાડો પડી ગયો ત્યાં ફોન કરે, નગરપાલિકાવાળાને કહ્યું તો હમણાં જયેશભાઈ આવું થાય કે નહીં થાય કે અહીં અહીં છે ને અહીં પાણી ભરાઈ ગયું છે, એટલે ભાઈ ટીકમ તગારું હોય તો કંઈ પોલું કરી નાખ, રસ્તો થાય કે ના થાય, થોડો ઘણો જાય એટલું તો કરે કે ના કરે આખું. પણ કંઈક થાય એટલે કે સરકારની જવાબદારી, ત્યાં કે આ કામ નથી થતું આ, એટલે ભાઈ આપણી પણ જવાબદારી છે, એ એની જવાબદારીનું ભાન એને પણ કરાવવું પડે. એટલે મેં પેલાને કીધું કે પેલો ખાડો પડી ગયો ને મેં ફોન કર્યો પછી કીધું હું આવું છું તો ટીકમ તગારું તૈયાર રાખ અને એક ટીકમ લઈ આવ અને એક તગારું પાવડો લઈ આવ. બે મિનિટમાં ત્રણ મિનિટમાં ખાડો પુરાઈ જાય, પથરા નાખી દે મેળ્યું નાખી ખાડો પુરાઈ જાય કે ના પુરાઈ જાય. એટલે મેં એને ફોન કરીને એવું કહ્યું, પછી એ લોકો ત્રણ ચાર પછી પૂરી દીધો. હવે એના માટે પાછો આરએમબીને કહું, પેલો આરએમબી વાળો કે સાહેબ હું પેલાને મોકલું, પેલો કોઈક બીજે ફરતો, બે દાડા થઈ જાય એટલે બે બાઇક વાળા અંદર પડે, નુકસાન થાય કે ના થાય. એટલે આપણી પોતાની પણ જવાબદારી છે. આપણો નાગરિક ધર્મ જે છે, આપણો મૂળભૂત ફરજોનો જે હકો છે, આ સંવિધાનમાં જે હકને અધિકાર આપ્યા છે, આ તો પેલો હકને અધિકાર આપ્યા છે એની વાત કરે છે, હકની વાત કરે છે, પણ આપણી ફરજો છે એને કોઈ વાંચતા નથી. આપણી નાગરિકની મૂળભૂત ફરજો હકો આ પણ છે. તો આપણે બધા નવા વર્ષે, આ નવા સમયે મોદી સાહેબ આ શિવજીના પવિત્ર શ્રાવણ માસે મળ્યા છે, નવા સંકલ્પો કરીને આ બધા બધાએ સંકલ્પ કરવાનો, નવા સંકલ્પ સાથે, નવા આઈડિયા સાથે, નવા વિચારો સાથે, નવી ઉપલબ્ધિ સાથે આપણે બધા આગળ વધીએ. તમારે બધે બધાને મારી ઢેર સારી શુભકામનાઓ.